આપ જોઈ રહ્યા છો Spark Today News. Lions Club of Baroda દ્વારા ગોત્રી કેરી કમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હોય, વૃક્ષોનો ઉછેર કરવામાં આવ્યો ત્યારે અનેક સંસ્થાઓ દ્વારા અહીંયા આવીને વૃક્ષોનો ઉછેર થાય છે, વૃક્ષોની માવજત થાય છે. રોટરી ક્લબ દ્વારા જ આજરોજ ગોત્રી કેરી કમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
મારે જરૂર અહીં આવી જાઓ ને. સાહેબ આવી જાઓ, સાહેબ આવી જાઓ, સાહેબ તમે આવી જાઓ. અરે આવી જાઓ ને યાર. બે દીપ છે, જો પેલા દીપ મારે ના લગાવો તો 52 વર્ષથી લગાવવું છે. આવી જાઓ બધા.
અનિલભાઈ આવો. અનિલભાઈ.
તમે રહેશો તો તમારી સામે જોયું છે રમેશભાઈ, સેન્ટર પોઈન્ટ સામે, એ બને આવવાનું મન થશે એમને.
Prajapati, Lions Clubs International director. અમે આજે વૃક્ષ પ્રેમી સંસ્થા છે, એ સંસ્થાના આમંત્રણથી અહીંયા આવ્યા છે. અહીંયા આવ્યા પછી અમે જોયું કે બરોડામાં મને લાગે છે કે ઓક્સિજન પાર્ક જો હોય તો એ અહીંયા જ છે.
12,000.
12,000 વૃક્ષોનું વાવેતર થઈ ગયું છે અને મિયાવાકીનું આખું ફોરેસ્ટનું એ ડેવલપ કરી રહ્યા છે.
મિયાવાકી.
લગભગ 60,000 વૃક્ષો વાવવાનું જે પ્રણ લીધેલો છે, એમાં લાયન્સ ક્લબનું પણ આ જ કામ છે, એન્વાયરમેન્ટ પ્રોટેક્શનનું. એટલે અમે પણ આ વર્ષે લગભગ 1 લાખ વૃક્ષો વાવ્યા છે. એમાં ઘણા બધા જિલ્લાઓ થઈને વાવેલા છે અને અમારા પિયુષભાઈને ત્યાં પણ અમે 4,000 વૃક્ષોનું વાવેતર આ વર્ષે કરેલું છે. એટલે જે વૃક્ષપ્રેમી મિત્રો છે, એ મિત્રો જે રીતે કામ કરે છે એ ખરેખર સરાહનીય છે. અને ખાસ કરીને અનિલભાઈનું અભિનંદન આપું છું કે અનિલભાઈએ આ આખી ટીમ ભેગી કરી છે અને ત્યારે જ આપણે આટલું સરસ એક એમ કહેવાય કે ઓક્સિજન પાર્ક ડેવલપ કરી શક્યા છે. અમે હમણાં સેકન્ડ ઇન્ટરનેશનલ વાઇસ પ્રેસિડેન્ટ આવ્યા હતા માર્ક લિયન, તો ત્યાં વડસમા ગામ ગયા હતા અને વડસમા ગામમાં પણ 10 એકરમાં અમે ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન કરીને આવ્યા. ત્યાં પણ બધા એમણે એવું કર્યું છે કે ત્યાં જેટલા પણ કોલેજ હતી બાજુમાં, એ કોલેજમાં જેટલા પણ સ્ટુડન્ટ છે દરેક સ્ટુડન્ટને એક એક વૃક્ષ એને ઉછેરવાની જવાબદારી આપી હતી અને એ વૃક્ષને નામ આપ્યું છે સ્ટુડન્ટનું, જેથી કરીને એ બધાને એની જવાબદારી એની જ રહે ઉછેરવાની. એ રીતે લગભગ એ લોકો ત્યાં દસેક હજાર વૃક્ષો વાવી રહ્યા છે. એટલે આ સરસ કામ છે, ફરીથી અભિનંદન આપું છું. અને લાયન શતાબ્દી ગાર્ડન ડેવલપ કર્યો છે અને 1.5 કરોડના ખર્ચે એ અહીંયા શૈશવ સ્કૂલ છે એની સામે છે. એમાં 1.5 કરોડ રૂપિયા ખર્ચો અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ મહેશભાઈ શાહે, એટલે એમને લાયન્સ ક્લબ બરોડા છે, એમને ખર્ચ કરેલો છે. અને એમાં લાયન્સ ક્લબ ગોરવા પણ ઘણો બધો સહકાર આપ્યો છે, બીજી ક્લબો પણ ત્યાં સહકાર આપેલો છે. અને ત્યાં પણ યોગાની પ્રવૃત્તિ ચાલે છે દરરોજ સવારે, અને એમાં પણ ઘણા બધા મિત્રો લાભ લઈ રહ્યા છે. એ વાત પણ જોવા જેવો છે અને એમાં પણ અનિલભાઈ અને બધા મિત્રો એમને સહકાર આપેલો છે. એટલે સરસ એક સારા કાર્યમાં સહભાગી કર્યા છે અને લગભગ આ એવો એક પ્રસંગ છે કે આપણને જીવનભર યાદ રહે, એ માટે ફરીથી અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત.
Vadodara ખાતેના આ પવિત્ર પ્રાંગણમાં માનનીય અમારા ઇન્ટરનેશનલ લાયન્સ ક્લબના ઇન્ટરનેશનલ ડાયરેક્ટર રમેશભાઈ પ્રજાપતિને અભિનંદન આપવા, વૃક્ષારોપણ સાથે અભિનંદન આપવાનો જે પ્રયોગ કર્યો છે આજે, અને એમની સૂચક હાજરી લાયન્સ ક્લબ ગોરવા અને અધિકારીઓ સાથે થતા તથા સેન્ટર પોઈન્ટ એસોસિએશનના પણ પદાધિકારીઓ આવ્યા છે, એમને રૂબરૂમાં આ વૃક્ષારોપણ કામ સંપન્ન થઈ રહ્યું છે. એમની હાજરીથી અમને પ્રોત્સાહિત થઈશું, અમે વધારે કામ કરવાની ભાવના થશે. એમને જ્યાં જ્યાં આવા પ્રયોગો હશે, આ શુભ પ્રયત્નો લોક કલ્યાણના, ભગવદ્ ગીતા તો કહે છે કે લોક કલ્યાણનું આવું કામ જ ભગવાન છે, ઈશ્વરની સ્તુતિ છે, મંદિર બંદિર જવાની જરૂર નથી. અને કોઈના બે આંસુ લૂછીએ, કોઈની છોકરીની ફી ભરીએ, એ પણ ભગવાનનું જ કાર્ય છે. એટલે આવા કાર્યમાં રમેશભાઈ અને આખી ટીમ અમારી સાથે ઊભી રહેશે. અમે પણ ઊભા રહીશું. અમારા કાર્ય અમારા જે નાની, અમે તો ખિસકોલી જેવા છે રામ ભગવાનની ખિસકોલી આડો ઉઠીને પેલું બનાવ્યું તો કોઈ બ્રિજ લંકા તરફ, એવું અમે કરનારા છીએ. નાના માણસો છીએ અને લઘુતાભાઈ જ કરવા માગીએ છીએ. એટલે એવી પણ અમને તક આપજો, વધારે જો તક આપજો, પ્રોત્સાહિત કરજો અને આપ સરસમાં સરસ સિદ્ધિઓ પ્રાપ્ત કરો સેવાના શિખરોમાં. રૂપિયા સિદ્ધિ રિદ્ધિ મળી આપને ઈશ્વર થકી, પણ એની સાથે સૌજન્યતા એક સમાજનામાં મોટું નામ થાય, હજુ વધારે મોટું નામ થાય, વર્લ્ડ લેવલે થઈ ગયું પણ આખા પરિવારનું થાય, રાજેશનું થાય, આનું થાય, અને કેટલા સુંદર માણસો તમે બધા. એટલે એવી અભ્યર્થના હું ભગવાનને કરું છું તમારા પરિવાર માટે પણ. સાથે સાથે આ ટીમમાં અનિલભાઈ નથી, આજે સ્પેસિફિક કોઈ વાત કરી, આ ટીમ વર્ક છે. આજે પડદો સામે જોયેલો, team work for better result છે. A successful team is a group of many hands and one mind join together to give the best output. આ એક નાનકડો પ્રયોગ છે આવો. અને હું એક ટ્રેડ યુનિયનિસ્ટ છું, હું ટ્રેડ યુનિયનનો લીડર છું Gujarat નો, પાટીદાર સમાજનો બી જોઈન્ટ સેક્રેટરી છું. સમૂહ લગ્નો પણ કરાવીએ છીએ, 96 સમૂહ લગ્નો કરાયા છે 30 વર્ષમાં, 96 લગ્નો. અને એમાં છેલ્લા 5 વર્ષથી છોકરો પરણવા આવે એટલે એણે પહેલાં પરણતા પહેલાં ઝાડ રોપીને જવું પડે નજીકમાં, એવું કર્યું છે. એ પડદો બડદો હોય જોજો લખ્યો છે કોઈ જગ્યાએ, એ જો પેલો. એટલે ઝાડ નહીં હોય તો અને પાણી નહીં આવે, પાણી સિવાય કશું ચાલવાનું નથી. એટલે આવતીકાલની પેઢીના બાળકો માટે બંગલા બંગલા બધું ઠીક છે, મૂકી જઈશું, ફેક્ટરીઓ મૂકીશું, બધું અમને મળ્યું છે, મકાનો મળ્યા, નાની ઉંમરથી આખી પટલાઈ મળી આખા ગામની, ફેક્ટરીઓ ચાર થઈ કેમિકલની, બધું થયું. પણ મૂળ જે આપણા બાળકોને શું આપીને જવાના?